નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બરના આગામી દિવસો આના કરતાં વધુ ભયાનક જશે તેવી આગાહી આવી ગઈ છે. હવામાન વિભાગે ઠંડીની નવી આગાહીને લઈને મોટું એલર્ટ આપ્યું છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં ઠંડીનો 2થી 3 દિવસ પૂરતો નાનો રાઉન્ડ જ જોવા મળ્યો હતો, જેમાં લઘુત્તમ તાપમાન 11થી 12 ડિગ્રી જેટલું નોંધાયું હતું. જો કે આગામી 2 દિવસમાં સારો એવો ઠંડીનો રાઉન્ડ આવશે. 4થી 5 દિવસ સુધી રહેનારા આ ઠંડીના રાઉન્ડમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીથી પણ નીચે જઈ શકે છે. આ રાઉન્ડમાં ઉત્તર ગુજરાતના ઈડર, પાલનપુર, વાવ, ઇકબાલગઢ, વાવ, થરાદ તેમજ કચ્છના મુન્દ્રા, માંડવીમાં 10 ડિગ્રીથી નીચું તાપમાન જઈ શકે છે. જ્યારે સૌરાષ્ટ્રમાં પણ અમરેલી, જૂનાગઢ અને ઉનામાં તાપમાન નીચું જશે. રાજ્યના અન્ય ભાગોમાં પણ ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. આ દરમિયાન બપોરના સમયે ઠંડીનો અહેસાસ થશે. આ રાઉન્ડને કોલ્ડવેવ ના કહી શકાય, પરંતુ તીવ્ર ઠંડી જરૂર ગણાય. 2024ના ખરા શિયાળાની સૌથી વધુ ઠંડીની શરૂઆત આ રાઉન્ડથી શરૂ થાય તેવી શક્યતા રહેશે. અત્યાર સુધી આપણને કાતિલ ઠંડીનો અનુભવ નહોતો થતો, પરંતુ 2 દિવસમાં કાતિલ ઠંડીની શરૂઆત થઈ જશે. ગુજરાતમાં અત્યારે ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે, પરંતુ ડિસેમ્બરના આગામી દિવસો આના કરતાં વધુ ભયાનક જશે તેવી આગાહી આવી ગઈ છે. રાજ્યમાં શિયાળો શરૂ થઈ ગયો છે અને લોકો ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. આ વચ્ચે રાજ્યમાં આગામી 7 દિવસ કેવું હવામાન રહેશે તેની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી 3 દિવસ 2થી 4 ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે. ગુજરાતના ભાગોમાં ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે 22 ડિસેમ્બરથી હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી ઉપર અને મહત્તમ તાપમાન 31 ડિગ્રી રહેવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પણ 15 ડિગ્રી જેટલું તાપમાન રહેતા ઠંડીના ચમકારાનો અનુભવ થશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન 20 અને મહત્તમ તાપમાન 30 ડિગ્રી રહે તેવી સંભાવના છે.